ભુજ મધ્યે આવેલ કચ્છના મહારાવ શ્રી ખેંગારજી સવાઈ બહાદુરસિંહજી દ્વારા સંવત અઢારસો છાસઠમાં નિર્મિત કચ્છનું પ્રથમ પંચમુખી ગાયત્રી મંદિર, ભીમનાથ મહાદેવ, વિવિધ દેવી દેવતાના મંદિરનું જીર્ણોદ્ધાર કાર્ય માટેની શરૂઆત આજરોજ તારીખ બાર અગિયાર પચીસના ભુજ કરવામાં આવેલ. આ જીર્ણોદ્ધાર કાર્યના આચાર્ય શ્રી ધ્રુવકુમાર ગોરના સાનિધ્યમાં ધાર્મિક વિધિની શરૂઆત કરવામાં આવેલ. આ ભૂમિપૂજન અને ખાતમુહૂર્તના યજમાન ભુજના ગાયત્રી મંદિર ટ્રસ્ટી શ્રીમતી મનોરમાબેન અજયભાઈ દાવડા, દાવડા શ્રીખંડવાલા, શ્રીમતી નયનાબેન અનિલભાઈ ભટ્ટના વરદ હસ્તે આ વિધિ કરવામાં સ્વાગતમાં ટ્રસ્ટ મંત્રી શ્રી મહેશભાઈ કંસારા દ્વારા આવકારી અને મંદિર નિર્માણ કાર્ય માટે અંદાજિત સાઠ લાખ અંગેની વિગતો આપેલ અને આ પુરાતન મંદિરના જીર્ણોદ્ધાર માટે આ મંદિરના દર્શનાર્થી ભક્તો તેમજ દાનવીર લોકો પોતાનો આર્થિક યોગદાન આપી અને આ પુરાતન સંસ્કૃતિ સ્મારક અદ્યતન બને તે માટે તેલ નાખેલ. આ મંદિરના ભવ્ય નિર્માણ માટે આશાપુરા મંદિરના મહંત શ્રી જનાર્દનભાઈ દવે ખાસ ઉપસ્થિત રહી અને આશીર્વચન આપેલ. આ કાર્યને સફળ બનાવવા માટે શ્રી રઘુનાથજી નામ સેવા ટ્રસ્ટના પ્રમુખ પ્રવીણભાઈ પૂજારા, મંત્રી શ્રી મહેશભાઈ કંસારા, બાંધકામ સમિતિના ચેરમેન દિલીપભાઈ પૂજારા, મનોજભાઈ સામજી ઠક્કર, ભાવેશભાઈ ભટ્ટ, રાજુભાઈ પુરોહિત, કે જે કંસારા, નીતિનભાઈ મકવાણા, કિશોર જોબનપુત્રા, જયેશભાઈ સોનેતા, જયેશભાઈ કોઠારી, મોઢ બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ શ્રી આશીષભાઈ ત્રવાડી, નલિનીબેન ભટ્ટ, રેખાબેન ત્રિપાઠી, જસ્ટ આસારામભાઈ ભટ્ટ, રાજેન્દ્ર ત્રિવેદી, હિતેશભાઈ ભટ્ટ હાજર રહેલ. આ કાર્ય ઝડપથી પૂર્ણ કરવાની મંદિરના એન્જિનિયર શ્રી જગદીશભાઈ વાસાણી અને કોન્ટ્રાક્ટર શ્રી નારાયણભાઈ ભુરિયાએ ખાતરી આપેલ. સમગ્ર કાર્યની વ્યવસ્થા રઘુનાથજી નામ સેવા ટ્રસ્ટના કાર્યકરો દ્વારા કરવામાં આવી.